હજુ તો થોડાક મહિનાઓ પહેલા જ એક મુસ્કાને પ્રેમી સાથે મળી અને પતિની હત્યા કરી હતી અને એની લાશના ટુકડા એક ડ્રમમાં ભરી દીધા હતા. જો કે આવી જ એક ઘટના ફરીથી સામે આવી છે રાજસ્થાનના અલવરમાંથી, કે જ્યાં પ્રેમી ખાતર પત્ની બની છે કિલર અને પતિનું મર્ડર કરી લાશને છુપાવી દીધી બ્લુ ડ્રમમાં.
ઉત્તર પ્રદેશના મેરઠના સૌરભ રાજપૂતની હત્યા જેવો જ કાંડ રાજસ્થાનમાં બન્યો છે, જેમાં એક યુવકની હત્યા કરી તેની લાશ બ્લુ ડ્રમમાં ભરી દેવામાં આવી, જેનાથી અલવરના કિશનગઢ બાસમાં સનસની ફેલાઈ ગઈ છે. રાજસ્થાનના અલવરમાં મેરઠવાળી હત્યાની ઘટના નવી પણ કહાની જૂની. પ્રેમી ખાતર પત્ની બની કિલર. મેરઠ બાદ રાજસ્થાનના અલવરમાં ડ્રમકાંડ. ભલભલાના રૂવાડા ઊભા કરી દે તેવી અને ક્રાઇમ થ્રિલર વેબ સિરીઝને ટક્કર મારતી ઘટનાએ આખા રાજસ્થાનમાં ચકચાર મચાવી દીધી છે. અલવરના ખૈરથલ જિલ્લાના કિશનગઢ બાસમાં એ સમયે સનસની ફેલાઈ ગઈ જ્યારે રવિવારના દિવસે એક મકાનની છત પર રાખવામાં આવેલા બ્લુ રંગના પ્લાસ્ટિક ડ્રમમાંથી અત્યંત ખરાબ દુર્ગંધ આવવા લાગી, જેથી સ્થાનિકોએ પોલીસને સૂચના આપી. પોલીસની ટીમે આવીને જ્યારે ડ્રમ ખોલ્યું તો પોલીસ અધિકારીઓ સહિત જોનારા તમામ લોકો ચોંકી ગયા, કારણ કે ડ્રમમાં એક વ્યક્તિની લાશ હતી. એ લાશ અન્ય કોઈની નહીં પણ આ જ મકાનમાં પત્ની અને ત્રણ સંતાનોના સાથે ભાડે રહેતા પાંત્રીસ વર્ષીય હંસરાજ ઉર્ફે સૂરજની હતી.
सर मैं कहीं काम पे गया हुआ था, बारह से दो बजे के बीच में मैं आया था, तो यहाँ पे मेरे मोहल्ले में पुलिस की गाड़ियाँ चार पांच खड़ी थी।
जी।
उसमें फिर बाद में कहा भाई ये मोहल्ले में कौन कौन है, तो मेरा नाम पूछा, मैंने कहा मेरा ये सामने घर है।
अच्छा।
तो उन्होंने कहा भाई तुम पहचान कर सकते हो?
हम्म।
तो मैंने कहा भाई पहचान कर लूंगा मैं। तो ऊपर जाके मैं देखा तो मैंने कहा ये तो भाई जितेंद्र नहीं है, ये तो इनका किराएदार है, वो ड्रम के अंदर मृत पड़ा हुआ था।
मैं पड़ा हुआ था।
हाँ,
तो किराएदार के साथ कितने लोग रहते थे?
उनकी एक वाइफ थी और तीन बच्चे थे।
બ્લુ ડ્રમમાં હંસરાજ, ખુલ્યા કતલના રાઝ.
મકાન માલિકના દીકરા સાથે પત્નીનું અફેર. અફેરના કારણે પત્નીએ ખેલ્યો લોહિયાળ ખેલ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે હંસરાજ મૂળ ઉત્તર પ્રદેશના શાહજહાંપુરનો રહેવાસી હતો. અલવરના કિશનગઢ બાસમાં આવેલ આદર્શ કોલોનીમાં છેલ્લા છ મહિનાથી પત્ની અને ત્રણ બાળકો સાથે ભાડાના મકાનમાં રહેતો હતો. અહીં ઈંટોની ભઠ્ઠીમાં કામ કરતો હતો. હંસરાજને દારૂ પીવાની ટેવ હતી, જેથી મકાન માલિકના દીકરા જીતેન્દ્ર સાથે બેસી દરરોજ નશો કરતો હતો. આ રીતે જીતેન્દ્રનો હંસરાજની પત્ની સુનીતા સાથે સંપર્ક વધતો ગયો. હંસરાજની પત્ની સુનીતા અને જીતેન્દ્ર વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. થોડા દિવસ અગાઉ હંસરાજને પત્ની અને જીતેન્દ્રના સંબંધની જાણ થઈ. હંસરાજે પત્નીને પ્રેમ સંબંધ પૂરા કરવા સમજાવી, પણ તે ન માની. ત્યારબાદ સુનીતાએ પ્રેમી સાથે મળી પતિની હત્યાનો પ્લાન ઘડ્યો. પ્લાનના ભાગરૂપે બજારમાંથી સુનીતા બ્લુ ડ્રમ ખરીદી લાવી. એ પછી દારૂ પીવડાવ્યા બાદ હંસરાજનું ગળું દબાવી હત્યા કરી નાખી. ત્યારબાદ તેની લાશને બ્લુ ડ્રમમાં ભરી દીધી. લાશ પીગળી જાય તે માટે તેની અંદર મીઠું નાખી દીધું. પતિને મોતની નિંદ્રામાં સુવડાવ્યા બાદ સુનીતા તેના પ્રેમી જીતેન્દ્ર અને બાળકોને લઈને ભાગી ગઈ. જો કે ઘટના બન્યાના થોડા જ કલાકોમાં પોલીસે બંનેને ઝડપી લીધા છે. હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
कि घर में एक नीला ड्रम रखा और उसमें बहुत तेज बदबू आ रही है। तो इस सूचना के ऊपर जो है पुलिस मौके पे गई और जब उन्होंने देखा तो नीले ड्रम में एक पुरुष की लाश मिली जो डीके हो चुकी थी काफ़ी ज़्यादा और उसमें से बदबू आ रही थी। तो मामला सारा यहाँ से इस रिपोर्टिंग से चालू होता है। फिर इन्वेस्टिगेशन में पाया गया कि जो मृतक है उसकी पत्नी और पत्नी का बॉयफ्रेंड, ये दोनों इसके अंदर जो है मेन अभियुक्त हैं और इन दोनों को आ, कल अठारह तारीख को पुलिस के द्वारा अरेस्ट कर लिया गया शाम को। जी, अभी तक आ, जो प्राथमिक पूछताछ हुई है उसके अंदर उन्होंने बताया है कि हम दोनों ने तकिए से उसका मुंह दबाया और तकिए से मुंह दबाने के कारण जो है सांस जो है वो रुक गई और संभवतः उसी टाइम पे उसकी डेथ हो गई।
બાળકોની નજર સામે સુનીતાએ કરી પતિની હત્યા. પિતાની હત્યાની કહાની માસૂમ દીકરાની જુબાની. પોલીસના કહેવા મુજબ સુનીતા રીલ બનાવવાની શોખીન હતી. અવારનવાર પતિ સાથે ફોટો અને વિડીયો ઉતારી તે ફિલ્મના ગીતો પર રીલ બનાવતી હતી. સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ એક્ટિવ રહેતી હતી. બીજી તરફ જીતેન્દ્ર પણ પરિણીત છે. તેની પત્નીનું કેટલાક વર્ષો અગાઉ મોત નીપજ્યું હોવાથી તે એકલો હતો. જીતેન્દ્રએ જ હંસરાજને તેનું મકાન ભાડે આપ્યું હતું અને તેની પત્ની સુનીતા સાથે પ્રેમની બાજી પણ જીતેન્દ્રએ જ પાથરી હતી.
સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે જીતેન્દ્રના પ્રેમમાં પાગલ સુનિતાએ પતિની હત્યા કરી ત્યારે તેના ત્રણેય સંતાનો રૂમમાં જ હતા. આ જોઈ મોટા દીકરાએ જ્યારે માતા સુનિતાને સવાલ કર્યો તો સુનિતા અને તેના પ્રેમીએ તેને મારી નાખવાની ધમકી આપી ચૂપ રહેવા કહ્યું હતું.
मेरे को नहीं पता, मैं सो रहा था।
आपको सुला दिया था बच्चों को, सबको, तीनों बहन भाइयों को? अच्छा, वो जो था, जो आपके मकान मालिक था, वो घर में आता था क्या पहले?
वैसे तो एक दो दिन आ जाते थे और वो काम पे जाते थे वैसे।
काम पे जाते थे। तो क्या वहां बैठ के आपके पिताजी और वो उनको वो शराब पिलाता था क्या उनको सबको?
नहीं, मेरी मम्मी एक दो पैक पी थी और अंकल ने जिनने मेरे पापा को मारा है उनने बहुत ज्यादा पी ली थी और पापा ने भी बहुत ज्यादा।
મેરઠની જેમ અલવરમાં પ્રેમી ખાતર પત્નીએ પતિને મોતને ઘાટ ઉતારી ડ્રમમાં લાશ ભર્યાની આ ઘટના ફિલ્મી સ્ટોરીથી કમ નથી. આ ઘટનાનો ભેદ તો પોલીસે ઉકેલી નાખ્યો છે, પરંતુ સુનિતાના કાતિલ પગલાથી હંસરાજનું મોત નીપજ્યું છે અને હત્યાના આરોપસર તેને જેલ જવાનો વારો આવ્યો છે. તેના કારણે ત્રણેય સંતાનોએ માતા પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે. તેમજ જે રીતે પતિની હત્યા કરી તેની લાશ બ્લુ ડ્રમમાં ભરવાની ઘટનાઓ વધી રહી છે, તેને જોઈ બ્લુ ડ્રમે તો બહુ કરી એમ કહેવું ખોટું નથી. Bureau report, Gujarat first.